કળિયુગમાં કેટલાક એવા કીડાઓ ખદબદી રહ્યા હોય છે કે તે આન ભાન ને શાન ભૂલીને તેની આસપાસ ફરેલા ફૂલો પર તે ભમરાની જેમ ચીપકી જાય છે અને ચૂસી લે છે. એટલે જ આ જે ભાન ભૂલેલા કેટલાક હવસખોરો છે તેને ક્યારેય સમજાતું નથી કે તે હવે જ્યારે દીકરા દીકરી રમાડવાની ઉંમરે પહોંચ્યા છે ત્યારે તેને આસપાસ ફરતી ફૂલ જેવી દીકરીઓ સામે તે હવસખોર બનીને હવસ ગુજારતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. ત્યારે કયા વિસ્તારની આ ઘટના છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આ કળિયુગ છે એટલે જ જ્યારે દીકરા દીકરી રમાડવાની ઉંમર હોય તેવી જ ઉંમરે કેટલાક કીડાઓ જાણે પોતાની આસપાસ એવા ફૂલ ખીલતા હોય અને આ ફૂલો પર ક્યારે તે ભમરાની જેમ ચૂસી લે છે તેની પણ કલ્પના નથી રહેતી. એટલે જ 51 વર્ષના જે આ હવસખોર છે તેણે 13 વર્ષ અને 4 મહિનાની દીકરીને ગર્ભવતી બનાવી છે અને ચકચાર મચી ગયો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં આવી જ ઘટના ઘટી છે. 51 વર્ષના પુરુષે પોતાના જ વિસ્તારની 13 વર્ષ અને 4 મહિનાની દીકરી પર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યો અને પીડિતાને 3 મહિનાનો ગર્ભ રહી ગયો. જ્યારે પીડિતા આ પાડોશીના ઘરે અવારનવાર રમવા જતી હતી ત્યારે આ 51 વર્ષનો જે હવસખોર છે તેના મનમાં જાણે ફૂલો ફૂટતા હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે જ્યારે આ દીકરી તેના ઘરે રમવા આવતી હતી ત્યારે તેની પત્ની હાજર હોવાથી આ પુરુષ ત્યારે તો કંઈ ન કરી શકતો, પરંતુ જ્યારે આ દીકરી રમવા આવે અને પુરુષની પત્ની ઘરે ન હોય ત્યારે તે આ દીકરીને લલચાવી ફોસલાવીને તેના ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું છે અને આ દીકરીને અચાનકથી પેટમાં દુખાવો થાય છે અને તે તેની મમ્મીને જાણ કરે છે અને જ્યારે મેડિકલ ટેસ્ટ કરવામાં આવે છે ત્યારે સમગ્ર ભાંડો ફૂટે છે અને દીકરીને 3 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવે છે. દીકરીને જ્યારે ફોસલાવીને તેની માતા સમગ્ર વિગત જાણે છે તો તેની માતા પણ ચોંકી જાય છે, કારણ કે જે દીકરી જે પડોશીના ઘરે રમવા જતી હતી એ જ 51 વર્ષના જે આ 51 વર્ષના યુવા પ્રૌઢ છે તેણે જ તેના ઉપર દુષ્કર્મ ગુજાર્યું છે. ત્યારે અરવલ્લી એસીપી પોલીસ સંજય કેશવાલા શું કર્યા છે તમે તેને પણ સાંભળી લો.
ઈસરી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના બની છે કે જેમાં હકીકત એવી છે કે એક વિધવા માતા છે, એમના દ્વારા આ માહિતી આપવામાં આવે છે કે એમની પોતાની 13 વર્ષ 4 માસની દીકરી છે કે જેના દ્વારા એના જ પાડોશી છે એમના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવેલ છેલ્લા 6 એક મહિનાના સમયગાળા દરમિયાન અને જેના લીધે એ દીકરી છે એ ગર્ભવતી બને અને એ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટેશને આવી અને એમણે જે માતા છે એમણે ફરિયાદ આપી છે. તેમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને જે આરોપી છે એમની પણ અટક કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે.
તો આ હતા અરવલ્લી એસીપી પોલીસ સંજય કેશવલા, તેને પણ તમે સાંભળ્યા. 24 કલાકની અંદર જ આ જે હવસખોર છે તેને પકડી પાડવામાં આવ્યો છે. તેના પણ મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા છે, દીકરીના પણ મેડિકલ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આવનારા સમય બતાવશે કે તેમાં શું નવા ખુલાસા થાય છે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.